પાંચમી જૂન બે હજાર પચીસ, ગુરુવાર. ઈસુ આખા માનવ સમુદાય માટે જ નહીં, બલકે આખી સૃષ્ટિ માટે પ્રાર્થના કરે છે. કોઈ માનવ ભલે સ્નાન સંસ્કાર ન લે, તોય ઈસુના ઉપદેશોમાં, ઈસુના વ્યક્તિત્વમાં, ઈસુના નામમાં શ્રદ્ધા ધરાવનાર સૌને માટે શાશ્વત જીવનના દ્વાર ખોલે છે. મેં લીધેલ સ્નાન સંસ્કાર અને દર પાસ્કા જાગરણ વેળાએ તેની પ્રતિજ્ઞાઓના કેટલા પુનરુચ્ચારણ મુજબ જીવવાનો પ્રયત્ન હું કેટલા અંશે કરું છું? રોજે રોજ આપણે ખ્રિસ્તી યજ્ઞમાં બલિદાન મૂર્તિ, દયાળુ પ્રભુ, તમે જગતના પાપ નિવારો છો, અમારા પર દયા કરો, એમ કહી આખા માનવ સમુદાય માટે નિરંતર પ્રાર્થના કરીએ છીએ. ધર્મસભા પણ ઈસુને વફાદાર રહી ધર્મસભાને રંજાડનાર, એના પર ત્રાસ ગુજારનાર માટે પણ પ્રાર્થના કરે છે. પવિત્ર શુક્રવારને દિવસે ધર્મસભા પણ એ જ રીતે દુનિયાના સૌ લોકો માટે પ્રાર્થના કરે છે. હું કોને માટે પ્રાર્થના કરું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.